જે તમને આ શુભ સંકેતોને ઓળખવામાં અને તેનો આધ્યાત્મિક લાભ લેવામાં મદદ કરશે. માતા લક્ષ્મી, ધન, સમૃદ્ધિ અને સુખની દેવી, કોઈ પણ ઘરમાં પોતાનો નિવાસ કરે તે પહેલા ચોક્કસ સંકેતો આપે છે, જે આપણા જીવનમાં આવનારા શુભ ફેરફારોનું પ્રતીક હોય છે. આજે આપણે તે દસ મહત્વના સંકેતો વિશે વિગતવાર ચર્ચા કરીશું, જે માતા લક્ષ્મીના આગમનની પૂર્વસૂચના આપે છે. જો તમારી સાથે આવા કોઈ સંકેતો દેખાઈ રહ્યા હોય તો સમજી લો કે તમારા જીવનમાં ફળદાયી અને નસીબ બદલનારી ઘટનાઓ ટૂંક સમયમાં બનવાની છે. નમસ્કાર મિત્રો, આપનું ગુજરાતી વાસ્તુશાસ્ત્ર ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અમે આજે તમને એવી આધ્યાત્મિક માહિતી આપવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનને વધુ સમૃદ્ધ અને સુખમય બનાવવામાં મદદરૂપ થશે. જીવન એક ચક્ર છે, જેમાં સુખ અને દુઃખ, સારો અને ખરાબ સમય આવતો જતો રહે છે. આ ચક્રમાં દરેક વ્યક્તિના જીવનમાં એવા પળો આવે છે જ્યારે તે ખરાબ સમયથી પરેશાન હોય છે અને સારા સમયની આશા રાખે છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે દરેક દુઃખ પછી સુખનો સમય ચોક્કસ આવે છે, પરંતુ આ બંને સમયમાં ભગવાનનું સ્મરણ કરવું એ સૌથી મોટી શક્તિ છે. એક સાચો ભક્ત તે છે જે સુખમાં ભગવાનનો આભાર માને અને દુઃખમાં તેમની પાસે શક્તિ માંગે. જ્યારે માતા લક્ષ્મી કોઈ વ્યક્તિના જીવનમાં પ્રવેશવાની હોય ત્યારે તે અગાઉથી ચોક્કસ સંકેતો આપે છે, જે આપણે ઘણીવાર આપણી વ્યસ્ત જીવનશૈલીમાં નથી ઓળખી શકતા. આજે આપણે એવા દસ સંકેતો વિશે વિગતવાર જાણીશું જે માતા લક્ષ્મીના આગમનની સૂચના આપે છે. માતા લક્ષ્મીનો સ્વભાવ અને તેમની કૃપા. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં માતા લક્ષ્મીને ધન, સમૃદ્ધિ અને સુખની દેવી તરીકે પૂજવામાં આવે છે. એવું કહેવાય છે કે માતા લક્ષ્મી ખૂબ ચંચળ સ્વભાવની છે અને તે એક જગ્યાએ લાંબો સમય ટકતી નથી, પરંતુ જે વ્યક્તિ સાચા દિલથી તેમની પૂજા કરે છે, કોઈનું દિલ દુખાવે નહીં અને સદાચારનું જીવન જીવે છે, તેના પર માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આવા વ્યક્તિને તે ધન, સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે જ્યાં સ્વચ્છતા, પ્રેમ અને સદ્ભાવ હોય ત્યાં માતા લક્ષ્મી રહેવાનું પસંદ કરે છે. જો તમે તમારા જીવનમાં આવા ગુણો લાવો તો માતા લક્ષ્મીની કૃપા તમારા પર ચોક્કસ થશે. સંકેત એક, સ્વપ્નમાં સાવરણી દેખાવી. જો તમે સ્વપ્નમાં સાવરણી જુઓ, ખાસ કરીને સવારના ચારથી પાંચ વાગ્યાના સમયે, અને તેમાં કોઈ સ્ત્રી કે પુરુષ સાવરણી લગાવતા દેખાય, તો આ સ્પષ્ટ સંકેત છે કે માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન છે. સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે, કારણ કે સાવરણી એ સ્વચ્છતાનું પ્રતીક છે અને માતા લક્ષ્મી સ્વચ્છ અને પવિત્ર સ્થાનો પર રહેવાનું પસંદ કરે છે. આવા સ્વપ્નનો અર્થ એ છે કે તમારા જીવનમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ રહી છે અને સમૃદ્ધિનો માર્ગ ખુલવાનો છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાય છે કે જે ઘરમાં સ્વચ્છતા જળવાય છે ત્યાં માતા લક્ષ્મી લાંબો સમય રહે છે. જો તમને આવું સ્વપ્ન આવે તો તમારે તમારા ઘર અને મનને વધુ સ્વચ્છ રાખવા પર ધ્યાન આપવું જોઈએ. દરરોજ સવારે ઘરની સફાઈ કરવી અને માતા લક્ષ્મીનો જાપ કરવો, આનાથી તેમની કૃપા વધુ ઝડપથી પ્રાપ્ત થશે. આ સંકેતની ખાસ વાત એ છે કે સાવરણી એ માત્ર સ્વચ્છતાનું જ નહીં, પરંતુ જીવનમાંથી દરિદ્રતા અને નકારાત્મકતા દૂર કરવાનું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે જે ઘરમાં દરરોજ સવારે સાવરણી લગાવવામાં આવે છે ત્યાં દરિદ્રતા ટકતી નથી. આ સંકેતનો અર્થ એ પણ છે કે તમારા જીવનમાં નવી શરૂઆત થવાની છે. જો તમે આવું સ્વપ્ન જુઓ તો તેને હળવાશથી ન લો, બલકે તેનો આધ્યાત્મિક અર્થ સમજીને તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો લાવવાનો પ્રયાસ કરો. ઉદાહરણ તરીકે, તમે તમારા ઘરની સફાઈ નિયમિત રીતે કરો અને ખાસ કરીને દીપાવલી જેવા તહેવારો દરમિયાન ઘરને સ્વચ્છ અને શણગારેલું રાખો. આનાથી માતા લક્ષ્મીની કૃપા વધુ ઝડપથી પ્રાપ્ત થશે. સંકેત બે, ઘુવડનું દેખાવું. માતા લક્ષ્મીનું વાહન ઘુવડ છે અને તે શાસ્ત્રોમાં શુભ પ્રતીક તરીકે ગણવામાં આવે છે. જો તમને અચાનક તમારી આસપાસ ઘુવડ દેખાય અથવા તેનો અવાજ સંભળાય તો સમજી લો કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ પ્રસન્ન છે અને તે તમારા જીવનમાં કૃપા વરસાવવાની તૈયારીમાં છે. ઘુવડનું દેખાવું એ એક શક્તિશાળી સંકેત છે, કારણ કે જ્યાં ઘુવડ હોય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. આવા સંકેત પછી તમારે માતા લક્ષ્મીનો જાપ શરૂ કરી દેવો જોઈએ, જેમ કે ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃનો જાપ. આનાથી તેમની કૃપા વધુ ઝડપથી પ્રાપ્ત થશે. ખાસ કરીને જો ઘુવડ રાત્રે તમારા ઘરની આસપાસ દેખાય તો તે એક અત્યંત શુભ સંકેત છે. ઘુવડને હિન્દુ ધર્મમાં બુદ્ધિ અને સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે ઘુવડની હાજરી એ નકારાત્મક ઉર્જાને દૂર કરવાની નિશાની છે. જો તમે ઘુવડને તમારા ઘરની નજીક જુઓ તો તેનો આદર કરો અને કોઈ પણ એવું કામ ન કરો જેનાથી માતા લક્ષ્મી નારાજ થાય. ઉદાહરણ તરીકે, ઘરમાં ઝઘડા કે અશાંતિ ન થવા દો, કારણ કે માતા લક્ષ્મી શાંત અને પ્રેમાળ વાતાવરણમાં રહેવાનું પસંદ કરે છે.
ઘુવડનું દેખાવું એ પણ સૂચવે છે કે તમારા જીવનમાં નાણાકીય સ્થિરતા આવવાની છે. આવા સમયે તમારે તમારા નાણાકીય નિર્ણયો પર ધ્યાન આપવું જોઈએ અને બિનજરૂરી ખર્ચથી બચવું જોઈએ. સંકેત ત્રણ, ઝાડપાનની હરિયાળી. જો તમારા ઘરના ઝાડપાન, જે અગાઉ સુકાયેલા હતા, અચાનક હરિયાળા થઈ જાય અથવા તમારી આસપાસ અચાનક હરિયાળી વધી જાય, તો આ માતા લક્ષ્મીની કૃપાનો સંકેત છે. હરિયાળી એ સમૃદ્ધિ અને જીવનશક્તિનું પ્રતીક છે અને માતા લક્ષ્મી હંમેશા એવા સ્થાનો પર રહેવાનું પસંદ કરે છે જ્યાં જીવનશક્તિ અને સકારાત્મક ઉર્જા હોય. જો તમને અચાનક હરિયાળી વધુ આકર્ષિત કરવા લાગે અથવા તમે પ્રકૃતિ પ્રત્યે વધુ લગાવ અનુભવો, તો સમજી લો કે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો આવવાના છે. આ સંકેતનો અર્થ એ પણ છે કે તમારા જીવનમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ રહી છે અને નવી શક્તિનો સંચાર થઈ રહ્યો છે. શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે જે ઘરમાં ઝાડપાન હરિયાળા હોય ત્યાં દેવી દેવતાઓનો વાસ થાય છે. જો તમે આવો સંકેત જુઓ તો તમારે તમારા ઘરમાં ઝાડપાન રોપવા જોઈએ, ખાસ કરીને તુલસી, શમી કે અશોક જેવા શુભ છોડ. આનાથી માતા લક્ષ્મીની કૃપા વધુ ઝડપથી પ્રાપ્ત થશે. ઉદાહરણ તરીકે, જો તમે તમારા ઘરના આંગણામાં તુલસીનો છોડ રોપો અને તેની નિયમિત પૂજા કરો, તો તે માતા લક્ષ્મીના આગમનનું મોટું માધ્યમ બની શકે છે. સંકેત ચાર, શેરડીનું દેખાવું. જો તમને અચાનક તમારી આસપાસ શેરડી દેખાય અથવા તમે શેરડીના ખેતરો કે શેરડીના રસની દુકાન તરફ આકર્ષાય, તો આ પણ માતા લક્ષ્મીનો શુભ સંકેત છે. શેરડી એ મીઠાશ અને સમૃદ્ધિનું પ્રતીક છે અને તેનું દેખાવું એ સૂચવે છે કે તમારા જીવનમાં મીઠાશ અને સુખ આવવાનું છે. શેરડીનો રસ હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે અને ઘણા તહેવારોમાં તેનો ઉપયોગ થાય છે. જો તમને આવો સંકેત મળે તો તમારે માતા લક્ષ્મીની પૂજા વધુ નિષ્ઠાથી કરવી જોઈએ અને તમારા જીવનમાં મીઠાશ લાવવા માટે પ્રેમ અને સદ્ભાવનું વાતાવરણ બનાવવું જોઈએ. સંકેત પાંચ, ગાયનો અવાજ. સવારે ઉઠ્યા પછી જો સૌથી પહેલા તમને ગાયનો અવાજ સંભળાય તો તે માતા લક્ષ્મીના આગમનનો શુભ સંકેત છે. હિન્દુ ધર્મમાં ગાયને પવિત્ર અને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ગાયનો અવાજ સાંભળવો એ સૂચવે છે કે તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવવાની છે. જો આવું થાય તો તમારે ગાયની સેવા કરવી જોઈએ, જેમ કે ગૌશાળામાં ગાયને ખોરાક આપવો કે તેની પૂજા કરવી. આનાથી માતા લક્ષ્મીની કૃપા વધુ ઝડપથી પ્રાપ્ત થશે. ગાયની સેવા એ હિન્દુ ધર્મમાં એક મહાન પુણ્યનું કામ માનવામાં આવે છે.
અને તેનાથી તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સંકેત છ, સ્વપ્નમાં કુંભાર ઘડો બનાવતો દેખાય. જો તમને સ્વપ્નમાં કુંભાર ઘડો બનાવતો દેખાય તો આ એક ખૂબ જ શુભ સંકેત છે. શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે ઘડો એ સમૃદ્ધિ અને સંગ્રહનું પ્રતીક છે અને જો તમને આવું સ્વપ્ન આવે તો તેનો અર્થ છે કે માતા લક્ષ્મી તમારા ઘરમાં કાયમી નિવાસ કરવાની છે. આવા સ્વપ્ન પછી તમારે તમારા ઘરમાં પાણીથી ભરેલો ઘડો રાખવો જોઈએ અને તેની પૂજા કરવી જોઈએ. આનાથી માતા લક્ષ્મીની કૃપા વધુ ઝડપથી પ્રાપ્ત થશે. સંકેત સાત, લેનદેનમાં પૈસા છૂટી જવા. જો લેનદેનના સમયે તમારા હાથમાંથી પૈસા છૂટી જાય અથવા નોટો જમીન પર પડી જાય તો તે ધનલાભનો સંકેત છે. આવું થવું એ સૂચવે છે કે તમારા જીવનમાં નાણાકીય સ્થિરતા આવવાની છે. આવા સંકેત પછી તમારે તમારા નાણાકીય નિર્ણયો પર ધ્યાન આપવું જોઈએ અને બિનજરૂરી ખર્ચથી બચવું જોઈએ. સંકેત આઠ, નેવલાનું દેખાવું. જો તમે જતી વખતે નેવલું તમારો રસ્તો કાપે અથવા તમને ક્યાંક નેવલું વધુ દેખાય તો આ માતા લક્ષ્મીના આગમનનો શુભ સંકેત છે. નેવલું એ શુભતાનું પ્રતીક છે અને તેનું દેખાવું એ સૂચવે છે કે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો આવવાના છે. સંકેત નવ, ગુરુવારે પીળા વસ્ત્રોમાં કોઈ દેખાય. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. જો આ દિવસે તમને પીળા વસ્ત્રોમાં કોઈ વ્યક્તિ દેખાય તો તે ધનલાભનો સંકેત છે. પીળો રંગ સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક છે અને આવો સંકેત મળે તો તમારે ગુરુવારે માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. સંકેત દસ, સ્વપ્નમાં મોતી, મૂંગા કે ખાદ્ય દેખાય. જો તમે સ્વપ્નમાં મોતી, મૂંગા અથવા કોઈ ખાદ્ય પદાર્થ જુઓ તો તેનો અર્થ છે કે માતા લક્ષ્મી તમારા ઘરમાં કાયમી નિવાસ કરવાની છે. આવા સ્વપ્નો એ સૂચવે છે કે તમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખનો સમય આવવાનો છે. માતા લક્ષ્મીના આ સંકેતો એ આપણા જીવનમાં આવનારા શુભ ફેરફારોની સૂચના છે. જો તમને આમાંથી કોઈ પણ સંકેત મળે તો તેને હળવાશથી ન લો, બલકે તેનો આધ્યાત્મિક અર્થ સમજીને તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો લાવવાનો પ્રયાસ કરો. માતા લક્ષ્મીની પૂજા સાચા દિલથી કરો અને તમારા ઘરમાં સ્વચ્છતા, પ્રેમ અને સદ્ભાવ જાળવો. આનાથી તેમની કૃપા તમારા પર ચોક્કસ વરસશે. આજ માટે આટલું જ. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. જય માતાજી.